નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV business plus bulletin, સાથે હું મનોજ. ભારતીય શેરબજારમાં સતત બીજા દિવસે તેજી તરફી માહોલ રહ્યો છે. સેન્સેક્સ ફરી એકવાર ઉછળીને 72,000ની પાર પહોંચી ગયો, જ્યારે નિફ્ટી 21,700ની ઉપર બંધ થયો. બ્રોડર માર્કેટમાં પણ તેજી જોવાય છે. બીએસઈનો મિડકેપ ઇન્ડેક્સ 0.19% અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 0.61% ઘટીને બંધ થયો. આ તેજીના પગલે શેરબજારમાં એક જ દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં 99,000 કરોડનો વધારો થયો છે. કારોબારમાં સૌથી વધુ તેજી IT, capital goods અને ઇન્ડસ્ટ્રીયલ શેર્સમાં જોવા મળ્યો છે. બીજી તરફ કોમોડિટી, ફાર્મા અને મેટલ કંપનીના શેર્સમાં નરમાશ જોવાય છે. દિવસના અંતે સેન્સેક્સ 0.25% અને નિફ્ટી 0.24% વધ્યો છે. વાત કરીએ સૌપ્રથમ સેન્સેક્સની, તો સેન્સેક્સ આજે 178.20 ટકાના ઉછાળા સાથે 72,026.15 રૂપિયાએ બંધ આવ્યો છે. જ્યારે વાત કરીએ નિફ્ટી, તો નિફ્ટી પણ આજે 52.20ના ઉછાળા સાથે 21,710.80 એ નિફ્ટી બંધ આવી. હવે આગળ વાત કરીશું સૌપ્રથમ હીરો શેર્સની. સૌપ્રથમ અદાણી પોર્ટ્સ, તો તેમાં આજે 31.5 રૂપિયાનો વધારો જોવાયો છે અને આ શેર્સ 1154.25 રૂપિયાએ બંધ આવ્યો છે. વાત કરીએ ટીસીએસ વિશે, તો તેમાં આજે 71.10 રૂપિયાનો વધારો નોંધાયો અને આ શેર્સ 3737.90 રૂપિયાએ બંધ આવ્યો છે. વાત કરીએ આગળ લાર્સન વિશે, તો તેમાં આજે 63.20 રૂપિયાનો વધારો નોંધાયો અને આ શેર્સ 3521.90 રૂપિયાએ બંધ આવ્યો છે. વાત કરીએ એસબીઆઈ લાઈફ વિશે, તો તેમાં આજે 22.55 રૂપિયાનો વધારો નોંધાયો અને આ શેર્સ 1454.15 રૂપિયાએ બંધ આવ્યો. હવે આગળ વાત કરીએ જીરો શેર્સ વિશે. સૌપ્રથમ નેસ્લે, તો તેમાં આજે 45.24 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ શેર્સ 2666.40 રૂપિયાએ બંધ આવ્યો. આગળ વાત કરીએ બ્રિટાનિયા શેર્સ વિશે, તો તેમાં આજે 88.95 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ શેર્સ 5272.35 રૂપિયાએ બંધ આવ્યો છે. વાત કરીએ યુપીએલ વિશે, તો તેમાં આજે 6.40 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ શેર્સ 581.25 રૂપિયાએ બંધ આવ્યો. વાત કરીશું સન ફાર્મા વિશે, તો તેમાં આજે 12.75 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ શેર્સ 1300.20 રૂપિયાએ બંધ આવ્યો છે.
તો મહત્વનું છે કે છેલ્લા કેટલાક દિવસની નરમાશ બાદ કાલથી માર્કેટમાં સારો એવો ઉછાળો જોવા મળ્યો છે અને આજે સપ્તાહના અંતિમ દિવસે પણ માર્કેટ સારું એવું કારોબાર કરી રહ્યું છે. નિફ્ટી અને સેન્સેક્સ બંને ગ્રીન ઝોનમાં બંધ આવ્યા છે. અનેક એવા શેર છે કે જેમાં ઇન્વેસ્ટર્સને આશા હતી, તેમની આશા ફરી છે. અનેક શેર્સ અત્યારે સારો દેખાવ કરી રહ્યા છે, તો અનેક એવા શેર છે કે જેમાં થોડી નરમાશ પણ જોવા મળી છે. તો બિઝનેસ પ્લસ બુલેટિનમાં અત્યારે હાલ સમય થઈ ગયો છે વિરામનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ સ્વાગત છે બિઝનેસ પ્લસ બુલેટિનમાં. તો છેલ્લા કેટલાક દિવસના વધારા ઘટાડા સાથે માર્કેટ અત્યારે ફ્લેટ જોવા મળી રહ્યું છે. સેન્સેક્સ અને નિફ્ટી આજે કારોબારના અંતે એટલે કે સાંજ સુધીમાં ગ્રીન ઝોનમાં બંધ આવ્યા છે. તો માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આજે આપણી સાથે જોડાયા છે ચાણક્ય ગ્રુપના ફાઉન્ડર પરેશભાઈ ગોરધનદાસ. પરેશભાઈ, સ્વાગત છે GSTVના બિઝનેસ પ્લસ બુલેટિનમાં. વાત કરીશું આજના માર્કેટ વિશે. તો માર્કેટ સતત બીજા દિવસે ગ્રીન ઝોનમાં બંધ થયું છે. સેન્સેક્સ અને નિફ્ટી વધ્યા મથાળે બંધ આપ્યા છે. આજની આ માર્કેટની મુવમેન્ટ વિશે આપનું શું કહેવું છે?
એકંદરે જોઈએ તો વિદેશી રોકાણકારોની મોટા પાયે ખરીદી શરૂ થઈ ગઈ છે અને વિદેશી રોકાણકારોની આ ખરીદીને કારણે ભારતીય બજારના સેન્ટિમેન્ટમાં નોંધપાત્ર સુધારો જોવાયો છે અને તેથી હજી નવા અઠવાડિયા દરમિયાન પણ સેન્સેક્સ અને નિફ્ટીમાં તોફાની ઉછાળો જોવા મળે તેવી ગણતરી છે.
જી, અને પરેશભાઈ, શું હાલમાં દરેક ઘટાડે ખરીદદારીનું વલણ અપનાવવું જોઈએ કે તમારા મતે શું કહેશો?
હવે આવતા અઠવાડિયાથી કંપનીના પરિણામો આવવાના શરૂ થઈ જશે અને પ્રથમ તબક્કામાં ટીસીએસ અને તે પછી ઇન્ફોસિસ અને પછીના દિવસોમાં ઇન્ડસઇન્ડ બેંકના પરિણામો આવશે અને આ પરિણામોનો ટ્રેન્ડ જોઈને બજારમાં મોટા પાયે લેવાલી વધે તેવી ગણતરી છે અને તેથી ઘટાડે સારા શેરો ભેગા કરતા જવાય.
જી, અને બેન્કિંગ સેક્ટરમાં તમારી પસંદગીના બે ખાનગી બેંકના શેર્સ અને બે સરકારી બેંકના સ્ટોક કયા હોઈ શકે?
બેન્કિંગ સેક્ટરમાં જો નાના શેરોની વાત કરવી હોય તો તેમાં એક યસ બેંકનો શેર આકર્ષક છે અને તેવી જ રીતે સરકારી બેંકોમાં પંજાબ નેશનલ બેંકનો શેર ખૂબ જ આકર્ષક કહી શકાય. આ બે નાના શેરોમાં મોટા ઉછાળાની ગણતરી છે, જ્યારે મોટા શેરોમાં સ્ટેટ બેંક અને એચડીએફસી બેંક આ બે શેરો સુંદર ઉછાળો બતાવશે.
જી, એક કોલર ભદ્રેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. ભદ્રેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હા, મારી પાસે બીસીજીના 6000 શેર છે 20 ને 18ના ભાવના, ને ચીલના છે 200 શેર 281ના ભાવના.
શું સલાહ આપો છો સાહેબ તમે?
પેલો બીજો શેર, બીજો કયો શેર, બીજો કયો શેર?
આપનો પ્રશ્ન એકવાર ફરીથી ઊંચા અવાજે જણાવશો.
બીસીજી બ્રાઇટકોન ગ્રુપના મારી પાસે 6000 શેર છે, 20 રૂપિયાની 18 પૈસાની ખરીદી, અને જીલ ના 200 શેર છે, 281ની ખરીદી.
ગેલના શેરમાં તમે રોકાણ જાળવી રાખજો. આગામી દિવસોમાં ગેલના શેરમાં ખૂબ જ મોટો ઉછાળો જોવા મળવાની ગણતરી છે.
જી, અનેક કોલર અનિલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. અનિલભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
સર, મારી પાસે આલોક ટેક્સટાઇલ બાય કરેલા છે 20ના ભાવના અને ટ્રાઇડન્ટ છે આપણે 33ના ભાવના, તો એને હોલ્ડ લોંગ ટાઈમ માટે હોલ્ડ કરી શકાય ને એનો ટાર્ગેટ જરા બતલાવજો.
ગયા અઠવાડિયે જે રીતે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ આલોકમાં રોકાણ કરવાની વાત કરી હતી તે પછી શેર ઝડપથી વધ્યો હતો. તેમ છતાં રિલાયન્સ ગ્રુપના આ શેરમાં ભાવ સારો એવો વધી ગયો છે. હવે ખૂબ નાના ઉછાળાની જગ્યા છે, એટલે તેમાં થોડું થોડું પ્રોફિટ બુકિંગ હવે બે એક અઠવાડિયામાં કરી શકાય. ટ્રાઇડન્ટના શેરમાં રોકાણ વધારી શકાય, કારણ કે ટેક્સટાઇલ શેરોમાં હવે આકર્ષણ વધતું જાય છે, એટલે ટ્રાઇડન્ટ આ ભાવે આકર્ષક છે.
જી, અનેક કોલર મહેશભાઈ આપણી સાથે જોડાયેલા છે. મહેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
Gujarat Mineral Development Corporation GMDC અને આરઈસી, એમાં શું ટાર્ગેટ હોઈ શકે?
જીએમડીસીના શેરમાં છેલ્લા 6 મહિનામાં ખૂબ જ મોટો ઉછાળો આવી ગયો છે, એટલે જીએમડીસીમાં હવે મોટો ઉછાળો નથી દેખાતો. આરઈસીના શેરમાં રોકાણ જાળવી શકાય. આરઈસી અને પાવર ફિનાન્સ આ બે શેરો હજી વધવાની જગ્યા છે.
જી, પરેશભાઈ, હાલના સમયે નિફ્ટીમાં કયા કયા લેવલને ધ્યાનમાં રાખવા જોઈએ?
આગામી દિવસોમાં નિફ્ટી 50-50નો ઝડપી ઉછાળો બતાવશે તેમ દેખાય છે, કારણ કે નિફ્ટીના જે મુખ્ય 3-4 શેરો છે, Reliance Industries, HDFC Bank, State Bank, આ બધા શેરો હવે તેજીમાં દાખલ થઈ ગયા છે, એટલે હવેના તબક્કે નિફ્ટી અને સેન્સેક્સમાં ખૂબ ઝડપી ઉછાળાની જગ્યા છે.
જી, એ કોલર મીનાક્ષીબેન આપણી સાથે જોડાયેલા છે. મીનાક્ષીબેન, આપનો પ્રશ્ન જણાવશો. મીનાક્ષીબેન, મારો અવાજ પહોંચી રહ્યો છે આપ સુધી?
હલો. હલો.
હાજી, આપનો પ્રશ્ન જણાવશો.
હા, ઇન્ડસ ટાવરમાં ઇન્વેસ્ટ કરાય કે એનું ભવિષ્ય શું છે?
ઇન્ડસ ટાવરનું ભાવિ ચોક્કસ સારું છે, પરંતુ હજી આ શેરમાં મોટો ઉછાળો જોવાતા થોડીક વાર લાગશે, એટલે ધીરે ધીરે આ શેર વધતો જશે. તમે લોંગ ટર્મ એટલે કે વર્ષ એક જાળવાની ગણતરી હોય તો ચોક્કસ આ શેરમાં રોકાણ કરી શકાય.
જી, અન્ય કોલર યોગેશભાઈ આપણી સાથે જોડાયેલા છે. યોગેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
સર, મારે બે શેર તો સિમ્ફની અને ક્રોમ્પટન ગ્રીવ્સ, ક્રોમ્પટન બે વિશે મારે જાણવું છે. તો એમાં નવી ખરીદી કરવી હોય તો આ ભાવે કરી શકાય કે ઘટાડે હજી રાહ જોવાય? અને
આ બંને શેરોમાં હજી ઘટાડાની જગ્યા છે, તેથી ઘટાડા માટે થોડી રાહ જોશો, એ પછી તેમાં રોકાણ વધારી શકાય.
જી, અને પરેશભાઈ, હાલ તમારા મતે એફએમસીજી સેક્ટરમાં કયા શેર્સમાં લાંબા ગાળા સુધી રોકાણ કરવું યોગ્ય રહેશે?
એફએમસીજી શેરોમાં જે અદાણી વિલ્મરનો શેર છેલ્લા ઘણા સમયથી ઘટી રહ્યો હતો તે હવે ધીરે ધીરે તેજી તરફી થયો છે, એટલે તેમાં થોડું રોકાણ કરી શકાય. આ ઉપરાંત પતંજલિ ગ્રુપ તેના બીજા એક કે બે આઈપીઓ લાવવા તૈયાર છે, એટલે પતંજલિનો શેર ધીરે ધીરે સુધારા તરફી થઈ ગયો છે, એટલે તે શેર આકર્ષક છે. સહેજ ઊંચા ભાવના શેરનો વિચાર કરતા હો તો તેમાં બ્રિટાનિયાનો શેર આકર્ષક છે અને આવતા 3-4 અઠવાડિયા દરમિયાન બ્રિટાનિયાના શેરમાં સુંદર ઉછાળો જોઈ શકાશે.
જી, અને ડાબરના શેર્સ અંગે આપ શું માર્ગદર્શન આપશો?
ડાબરના શેરમાં હજી થોડા થોડા અઠવાડિયા કોન્સોલિડેશન એટલે કે ટૂંકી વધઘટનો ટ્રેન્ડ જોવા મળે તેવી ગણતરી છે, એટલે આ શેરમાં ઝડપથી ઉછાળાની જગ્યા નથી.
જી, અને ફાર્મા કંપનીઓના શેર્સમાં તમારા મતે હાલ કયા શેર્સમાં રોકાણ કરી શકાય?
ફાર્મા સેક્ટરમાં બે મુખ્ય શેરો છે, એક સનફાર્મા અને સિપ્લા. આ બે શેરો મજબૂત તેજીમાં આગળ વધી રહ્યા છે, એટલે આવતા 4 અઠવાડિયાના એંગલથી જોઈએ તો સનફાર્મા અને સિપ્લા સારું રિટર્ન આપી શકશે.
જી, અને IT કંપનીના શેર્સમાં કેવું વલણ આગામી સમયમાં જોવા મળી શકે છે?
IT શેરોમાં હજી એકદમ ઝડપી તેજી નથી દેખાતી. એમ જોઈએ તો ટીસીએસે છેલ્લા થોડા અઠવાડિયામાં જ ખૂબ ઝડપી ઉછાળા સાથે 400નો તો ઉછાળો બતાવી દીધો. તેમ છતાં એક વખત આ શેરને 4000 કુદાવવા માટે હજી થોડી રાહ જોવી પડશે. થોડો સમય આ સેક્ટરના શેરોમાં ટૂંકી વધઘટ હજી પડી રહે અને તે પછી ધીરે ધીરે સુધરવાનું શરૂ થશે.
જી જી પરેશભાઈ, જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, અત્યારે હાલ સમય થઈ ગયો છે વિરામનો, રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ સ્વાગત છે બિઝનેસ પ્લસ બુલેટિનમાં. માર્કેટ એક્સપર્ટ પરેશભાઈ આપણી સાથે જોડાયેલા છે. એક કોલર રવિભાઈ આપણી સાથે જોડાયા છે. રવિભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. રવિભાઈ, મારો અવાજ પહોંચી રહ્યો છે આપ સુધી? અને કોલર એક સુરેશભાઈ પણ જોડાયેલા છે. સુરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હલો.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારી પાસે જીઓ છે ને સુઝલોન એનર્જી છે, શું કરું, રાખું કે પછી?
સુઝલોન એનર્જીને જે રીતે નવા પ્રોજેક્ટો મળતા જાય છે એ રીતે તેની નફાશક્તિમાં હવે ઝડપી ઉછાળાની ગણતરી છે. ભલે આ શેરે છેલ્લા 3 મહિનામાં સારો એવો ઉછાળો બતાવ્યો, તેમ છતાં આ શેરમાં રોકાણ જાળવી રખાય.
જી, અને ટ્રાઇડેન્ટના શેર્સ અંગે આપ શું માર્ગદર્શન આપશો?
ટેક્સટાઇલ શેરો માટે હવે સારો સમય શરૂ થયો છે અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં ટ્રાઇડન્ટ એક ખૂબ જ સુંદર કામગીરી ધરાવતી અને મોટા વેચાણો ધરાવતી કંપની છે, એટલે હવે આ શેરમાં ઉછાળો શરૂ થાય તેવી સંભાવના છે. એટલે આ તબક્કે આ શેરમાં થોડું થોડું કરીને રોકાણ વધારી શકાય. મધ્યમ કાળે મલ્ટીબેગર શેર બની શકશે.
જી, અને શું ભારતમાં ડાયનામિક્સના શેર્સમાં હાલના તબક્કે નવું રોકાણ કરી શકાય?
ભારત ડાયનામિક્સમાં હજી ઉછાળાની જગ્યા છે, એટલે આ શેરમાં રોકાણ કરી શકાય. એમ જોઈએ તો ડિફેન્સ સેક્ટરના શેરો સારા એવા વધ્યા છે, તેમ છતાં કેટલાક શેરો હજી પણ એવા લેવલ પર છે કે તેમાં ઉછાળો આગળ વધી શકે અને ભારત ડાયનામિક્સ, મઝગાંવ ડોક આ પ્રકારના શેરો છે કે જેમાં હજી પણ ઉછાળો જોઈ શકાશે.
જી, કોલર રવિભાઈ જોડાયા છે. રવિભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સર, મારે નેક્સ્ટ વીકમાં નવી શોપ નવી ખરીદી કરવી હોય તો તમારી રીતે મને સારા શેર્સના નામો આપો ને.
જો તમારે લાર્જ કેપ શેરોમાં રોકાણ કરવું હોય તો આગામી દિવસોમાં એચડીએફસી બેંકનો શેર સારું રિટર્ન આપી શકે. નાના શેરોમાં રોકાણ કરવું હોય તો યસ બેંક ભેગા કરતા જાઓ. અત્યારે 23 પ્લસનો ભાવ છે, તે શેર તમને સારું રિટર્ન 2 વર્ષમાં આપી શકશે. એક વર્ષમાં પણ યસ બેંકમાં સુંદર રિટર્ન છૂટી શકશે.
જી, અને કોલર રીટાબેન જોડાયેલા છે. રીટાબેન, આપનો પ્રશ્ન જણાવશો.
આલોક ઇન્ડસ્ટ્રીઝ 27 ને 30 પૈસામાં લીધા છે, તો શું કરવું?
કયો શેર?
આલોક ઇન્ડસ્ટ્રીઝ, આલોક.
રીટાબેન.
હા, આલોકમાં મેં હમણાં જણાવ્યું તેમ મોટો ઉછાળો નથી દેખાતો. આ રિલાયન્સ ગ્રુપ પાસેના શેરોમાં એવી મોટી તેજી હંમેશા નથી આવતી, એટલે આ શેરમાં તમે સહેજ લાંબા ગાળા માટે જાળવવા માંગતા હો તો બરાબર છે. અત્યારના લેવલથી કદાચ 2 કે 3 રૂપિયા વધી શકે.
જી, અને કોલર રાહુલભાઈ જોડાયેલા છે. રાહુલભાઈ, આપનો પ્રશ્ન જણાવો. રાહુલભાઈ, અવાજ પહોંચી રહ્યો છે મારો?
હાલો.
હાજી, પ્રશ્ન જણાવશો આપનો. કદાચ એમનો અવાજ નથી પહોંચી રહ્યો. અત્યારે હાલના છેલ્લા કેટલાક સમયમાં નવા આઈપીઓ આવી રહ્યા છે, તમારા મતે રોકાણ કરવા લાયક આઈપીઓ કયા કયા છે?
જે નવા અઠવાડિયામાં રાજકોટની જ્યોતિ સીએનસી નો આઈપીઓ ખુલે છે તેમાં રોકાણ કરી શકાય. આ કંપનીની કામગીરી ખૂબ સુંદર છે અને આગામી દિવસોમાં, એટલે લિસ્ટિંગ પછીના સમયગાળામાં આ શેર સારો એવો ઉછાળો બતાવી શકશે.
જી, અને કોલર દોલુભાઈ જોડાયેલા છે. દોલુભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સર, મારી પાસે પારસ ડિફેન્સના આઈપીઓના ભાવના 175ના ભાવના 85 શેર પડ્યા છે અને યસ બેંક મારી આગળ 12 ને 50 પૈસા વાળી 1200 નંગ પડી છે, તો બંને લોંગ ટર્મ માટે રાખી મુકાય?
આ બંને શેરો અફલાતુન છે અને જો શક્ય હોય તો યસ બેંક અત્યારના 23ના ભાવે પણ ભેગા કરતા જાઓ, એટલે તમારી પડતર ભલે થોડીક ઊંચી આવશે, પરંતુ યસ બેંક તમને એક વર્ષના સમયગાળામાં હજી સુંદર રિટર્ન આપી શકશે.
જી, અને પરેશભાઈ, હિન્દ કોપરના શેર્સ અંગે આપનું શું કહેવું છે?
એકંદરે મેટલ શેરોનું ભાવિ સારું છે. હવે મેટલ શેરો સુધારા તરફી થઈ ગયા છે, પરંતુ વેદાંતા ગ્રુપ હસ્તક હોવાને કારણે હિન્દુસ્તાન કોપરમાં મોટો ઉછાળો નથી દેખાતો. તેની સરખામણીમાં જે અન્ય મેટલ શેરો છે, હિન્ડાલ્કો, ટાટા સ્ટીલ, જેએસડબલ્યુ સ્ટીલ, આ બધા શેરો વધારે ઝડપથી રિટર્ન આપી જાય તેવી અપેક્ષા છે.
જી, અને પરેશભાઈ, હવે આગામી સપ્તાહ એટલે કે સોમવારે માર્કેટ કેવું રહેવાની આશા છે? સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી કયા લેવલે જોવા મળશે?
જે રીતે 72,000નું લેવલ ખૂબ જ ઝડપથી જોવાયું હતું, તેવી રીતે ઉત્તરાયણ સુધીમાં 73,000નું લેવલ ટચ થઈ જાય તેવી મારી ગણતરી છે.
જી, અને આપે જે અત્યારે સ્ટોક અંગે ચર્ચા કરી છે તેમાં કોઈ કંપનીમાં આપનું રોકાણ છે ખરું?
અત્યારે જે શેરોની ચર્ચા કરી તેમાં ટીસીએસ, એચડીએફસી બેંક અને યસ બેંકમાં રોકાણ છે.
જી જી પરેશભાઈ, અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોનું આ સરસ માર્ગદર્શન કર્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હવે જાણીએ કે જ્યોતિષની દ્રષ્ટિએ આવતી સપ્તાહનું એટલે કે આવતા સોમવારનું માર્કેટ કેવું રહેશે.
સોમવાર તારીખ 8/1/2024, અનુરાધા નક્ષત્ર અને વૃશ્ચિક રાશિ. બજારનું ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે બજારની સંભાવના તેજી તરફી એટલે કે અપટ્રેન્ડ થતી જોવા મળે તેવું લાગી રહ્યું છે. બજાર સમય સવારે 10 થી 11 દરમિયાન બજાર થોડું ધીમું પડે, નકારાત્મક બને તેવું પણ લાગી રહ્યું છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો એરંડા, જવ, ગુવારગમ, ગુવારસીડ, મગફળી જેવી વસ્તુ વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ વધુ આવે. તેમાં પણ બપોરે 12 થી 1 દરમિયાન ક્ષણિક ઉછાળા પણ આવી શકે તેવું બને. શેર બજારમાં એગ્રો, માઇન, ઇન્ફ્રા, વેહિકલ જેવા સેક્ટર પણ વધુ પ્રભાવિત થતા જોવા મળે. મેટલમાં ગોલ્ડ, સિલ્વર પણ વધુ મુવમેન્ટ બને, ક્રૂડ ઓઇલ પણ વધુ પ્રભાવિત બને. રાત્રે 8 થી 9 દરમિયાન બજારમાં થોડાક ઉછાળા સાથે ટ્રેન્ડ બદલાતા જોવા મળે તેવું પણ સંભવિત બની શકે.